તો પંચમહાલમાં ગોધરાના વોરવાડા ગોંદ્રા વિસ્તારને જોડતો મુખ્ય રોડ મેસરી નદી ઉપર આવેલા કોઝવે ઉપર ગંદકીની ભરમાર થઈ ગઈ છે. ત્યારે નદીમાંથી કચરો કાઢી કોઝવે ઉપર નાખતા રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગોધરા નગરપાલિકા દ્વારા મેસરી નદીમાં કોઝવે રોડની આજુબાજુ પડેલી ગંદકીની સાથે જ નદીમાં પણ સફાઈ કરવામાં આવી અને નદીની ગંદકી રોડ ઉપર નાખતા સફાઈ કરવાના બદલે લોકોની મુશ્કેલીમાં વધી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ત્યારે નદીમાંથી કચરો કાઢીને કોઝવે ઉપર નાખતા વોરવાડા ગોંધરાના મુખ્ય રોડ હોવાથી ત્યાંથી પસાર થતા રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે અને રોડ ઉપર ગંદકી હોવાથી રોગચાળો પણ ફાટી નીકળવાની સ્થાનિક રહીશોમાં ભીતિ સેવાઈ રહી છે. ત્યારે પાલિકાના અધકચરા અને જવાબદારી વગરના કામથી પાલિકા તંત્ર અને સ્થાનિક પાલિકા સભ્યો સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે.